ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. બસ જો 9 જેવો ટાઈમ થઈ ગયો છે, ઉઠી ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે. ચા પણ મૂકી દીધી છે. ઓલમોસ્ટ અડધું કામ પતી ગયું છે, અડધું બાકી છે. ચા મૂકી દીધી છે, ભાતનું પાણી મૂકી દીધું છે, ભાત પલાળીને મૂકી દીધા છે. મગ મેં કાલે પલાળી દીધા હતા, રાતે પાણી કાઢી નાખ્યું હતું. અને બસ જો અત્યારે મગ ભાતને કઢી ને એવું હશે, મગનું શાક ને. ઓકે, તો ચલો ફટાફટ આપણે ચા પીને નાસ્તો કરી લઈએ, પછી પાછા કન્ટિન્યુ થાય. ચલો તો નાસ્તો કરવા આ તો હિરન ચાચો બધો નાસ્તો લઈ આવ્યા છે, હું તમને બતાવી દઉં છું. દાલમૂઠ, ખાખરવડી, તીખી પાપડી, સેવ, પૂરી, પાપડી ગાંઠિયા સાદા, બુંદી, શક્કરપારા અને ચવાણું, એટલું બધું નાસ્તામાં છે. કારણ કે આમે ઓલમોસ્ટ નાસ્તો પતી ગયો હતો. ચલો સેજલબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બહુ પિયરમાં રોકાઈને આવ્યો.
રોકાવું પડે ને, ક્યારેક ક્યારેક જઈએ તો.
કેટલો વજન વધારીને આવ્યા કેરી ખાઈ ખાઈ?
કેરી ખાઈને વજન તો ક્યાં વધ્યો, કામ કરી કરીને ઉલટાકડો ઉતરી જાય.
ઉતરી જાય નહીં? સાચી. મને મજામાં ઘરે?
બસ બધા મજામાં.
સરસ સરસ. જો ફાઇનલી સેજલબેન આવી ગયા છે ને જો આપણા માટે કેરી લાયા છે, આ કટકા કેરી લાયા છે, તૈયાર જ લાયા?
ઘરે કાપી હતી પપ્પાએ.
હા, આ કેરી, પાત્રા, ભીંડો એ બધું એના ગામડેથી લાયા છે. Thank you Sejalben.
Welcome.
સરસ. આવો બેટા. 10 જેવો ટાઈમ થઈ ગયો, 10:10. આયુબાળા પણ આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ આયુ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. દરવાજો હરખો બંધ કરો, ભટકાશે નહીં તો. બસ, કેવું છે? શું કરે આજ ક્લાસીસમાં?
એ જે કરાવે ઈ.
ગઈ તી માં સ્ટેશનરી? આમ થોડીક આઘી હોય, તારું અડધું જ દેખાય છે.
ના.
મારે હાથ કેટલો પછી ઓલો કરવો?
નથી.
નથી ગઈ?
એ હું ડેડી જાઉં.
તારા જઈ આવે ને?
ના ભાઈ, મારે બધું લેવું હોય તે ખાલી લેતી આવું.
લેવું નહીં, ખાલી ભાવ પૂછવાનું કીધું તું મેં તને.
એ નહીં ભાઈ, મારે કેલ્ક્યુલેટર ને બધું નહીં લેવાનું. ડેડી જોડે હોય તો કામ આવે પછી એમ. એટીએમ ભેગું રખાય જ્યાં જાય ત્યાં, એટલે કામ લાગે.
સરસ, ચાલો.
સાચી વાત છે. કેમ જોઈએ ને?
એટીએમ તો ભેગું જ હોય ને.
એ તો જોઈએ જ ને, ભેગું ના હોય કામ જ
તો પણ પાસવર્ડ પછી આયા હોય એનું શું કરવું? ચલો 12 વાગી ગયા છે અને હિરેનને ટિફિન આપવાનો સમય થઈ ગયો છે. હિરેન જાય છે ટિફિન આપવા. જય શ્રી કૃષ્ણ હિરેન.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ. આના પછી કેટલા ટિફિન છે?
આના પછી આયુષીને કહી દીધું કે
હા.
એટલા તમે ક્લિક કરી નાખજો. ત્યાં હું આ ટિફિન આપતો હોઉં, બરોબર?
હા, સારું. હા, અને તમારા ભાગની રોટલી બનાવું ને?
એ તું મારી ભેગો. હા, ત્રણ ચાર પણ મોટી બનાવજે. હા હા, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
મોટી બનાવું ને? હા, સારું. હાલો, જય શ્રી કૃષ્ણ. જય મહાદેવ. ચલો, તો અત્યારે 1:30 જેવો સમય થઈ ગયો છે અને ટિફિનનું કામ પતી ગયું છે, ઘરનું કામ અડધું પત્યું છે, અડધું બાકી છે. હમણાં હિરેન આવે એટલે જમી લઈએ આપણે, પછી તમને હું બતાવું કે શું શું જમવામાં છે. અને મારી ફ્રેન્ડ ગઈ હતી સુરત, એને ઘરના આંબા છે, તો એ ત્યાંથી તે મારા માટે કેરી લઈ આવી છે. કેરી બનાવીને રેડી જ લાવી છે, મીઠા અને હળદરવાળું કરીને ખાલી મારે સૂકવી અને એનામાં મસાલો જ મિક્સ કરવાનો છે. અને મારે ગોળ કેરીનું અથાણું કરવાનું છે, તો હું તમને બતાવી દઉં. આ ગોળ આ છે કેરી, અને એ તૈયાર કરીને જ લાવી છે મારા માટે. એમાં મીઠું ને હળદર ને એવું મિક્સ કરી ખાટા પાણીમાં રાખી નિતારીને પછી લાવી છે. અને હું આજે એને છે ને પંખા નીચે સૂકવી દઈશ એને, અને રાતે પાછું હું અથાણું બનાવીશ એને. 3-4 કલાક સુકાઈ જાય એટલે રાતે આપણે અથાણું બનાવશું. મારે બનાવવાનું છે ગોળ કેરીનું, કારણ કે મને ગોળ કેરીનું વધારે ભાવે છે. એટલે તમે વિડીયોમાં રહેજો, તમને જોવાની બહુ મજા આવશે. અને બસ પછી હિરેન આવે એટલે આપણે જમી લઈએ, પછી પાછા કન્ટિન્યુ થાય આપણે.
ચાલો મિત્રો, અત્યારે આવી ગયા છીએ અમારા ફ્રેન્ડની ઘરે બ્રિલોને મળવા, રુદ્રભાઈને લઈને. પણ એકચ્યુઅલીમાં બ્રિલો અત્યારે આરામના મૂડમાં છે, અમને જવાબ નથી આપતું કાંઈ. પણ સાંજે સોસાયટીમાં નીચે આવીએ એટલે આપણે બ્રિલો સાથે મજાક મસ્તી કરશું, એટલે બધા જોડાયેલા રહેજો. જો રુદ્રભાઈ બ્રિલોને ઉઠાડે છે, પણ બ્રિલો ઉઠતું નથી. હા, એ રુદ્ર તારી જેવું જ છે બટા, એ 12 વાગે ઉઠવા વાળું છે. મિત્રો, અડધી કલાકની મહા મહેનત પછી બ્રિલો અને રુદ્રની ભાઈબંધી થઈ ગઈ છે. રુદ્રને બિલ્લો બે જોડે સૂતા છે, પણ રુદ્રને હજી ધ્રુજારી આવે છે.
જાઓ ને.
રુદ્ર હજી બીવે છે કે આ ઊભો ન થઈ જાય. જો.
ચાલો, તો 2:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે બેસી ગયા છીએ જમવા. આજે અમારે લેટ થયું કારણ કે હિરેન ને રુદ્ર બે બહાર ગયા હતા બિલ્લોને રમાડવા, એટલે આવે એટલે એ વાર હતી, એટલે અમે ત્યાં સુધી બધું કામકાજ પતાવી દીધું અને ખાલી જમવાનું જ બાકી હતું. તો ફાઇનલી બધા અમે જમવા બેસી ગયા છીએ.
ચાલો જમવા.
જમવામાં છે મગનું શાક, રોટલી, કોબી મરચાંનો સંભારો, પાપડ, છાશ.
અને ભાત. કઢી અમે નથી લીધી, કોઈ ખાતા નહીં અમારે એટલે, બાકી કઢી પણ છે. ચલો તો જમવા બધા, જમીને પછી કન્ટિન્યુ થાય. ચલો તો 6 જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે ઉઠી ગયા છીએ અને આપણે આવી ગયા છીએ કિચનમાં ચા બનાવવા માટે. તો જો ચા સરસ બની ગઈ છે, વાસણ પણ ગોઠવી દીધા છે. તો રુદ્રભાઈ હોર્લિક્સ બનાવે છે.
ચલો હોર્લિક્સ પીવા.
ચલો ફટાફટ ચા પી લઈએ આપણે. હિરેન હજી સૂતા છે, આયુ બાળા પણ ઉઠ્યા છે હમણાં. અને હિરેનને ઉઠાડીએ, ચા પીએ અને પછી પાછા રોટલી માંડીએ. કપડાં હજી ધોવાના બાકી છે, મશીનમાં નાખવાના, એ હમણાં નાખી દઉં ચા પીને. અને પછી ચા પીને રોટલી માંડીને પછી પાછા સાંજે મળીએ આપણે. ચલો 8:40નો ટાઈમ થઈ ગયો છે. ટિફિનનું કામ પતી ગયું છે, ઘરનું અડધું બાકી છે, અડધું થઈ ગયું છે. નીચે ટિફિન આપવા જાઉં છું, પછી આવીને જમી લઉં અને પછી પાછા કન્ટિન્યુ થાય નીચે જાય એટલે.
એવું પેલું કરે.
ચલો 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ નીચે.
બ્રિલોન કે છે ને,
તમે જોઈ શકો છો કે સોસાયટીમાં આજ તો ઘણા બધા છે. અને આ સેજલબેનનું નવું ફ્રેન્ડ છે.
બ્રિલો.
એ નામ શું છે?
બ્રીલો.
બ્રિલો.
બ્રીલો.
બ્રિલો. હા, જો આ નવું મહેમાન આવી ગયું છે બ્રિલો. સેજલબેન લઈ આવ્યા છે એને. હું રાખતા નહીં, પાછું મોકલી દેજો એને. હું તો નકર નીચે જ નહીં આવું, મને તો બહુ બીક લાગે એનાથી.
એ તો ડાયો હે અમાર.
આમ ભસતો નથી ને તો અજાણ્યા જોવે તો ભસે.
નહીં બસતો.
આવ્યો છે એમ તો.
કોઈકને બસે, પેલો બીવાય ને એક જોઈને વધારે કે ચેનચાળા કરે ને તો બસે, નહીં બસતો.
હા, અમારા રુદ્રને બહુ વાલા ડોગ્સ, પણ અમે નહીં લાવવા દેતા એને, કારણ કે 1 BHK માં ના પોસાય, એને ખુલ્લી જગ્યા જોઈએ ને. હા, અમારે પાછું અમારે ટિફિનનું રહ્યું એટલે અમારે આમે ન પોસાય.
અમારે ગામડે ખુલ્લી જગ્યા હોય. અમારે ગામડે ખુલ્લી જગ્યા.
ગામડે પોસાય, 2 BHK હોય તો એ પોસાય. અમારે પાછું ખાણીપીણીનું વધારે ને, એટલે ખાણીપીણીનું છે એટલે અમારે ન પોસાય.
રુદ્રનો ફ્રેન્ડ થઈ ગયો છે.
હા, અમારા રુદ્રન તો બહુ જ ગમે, બહુ શોખ છે અમારા રુદ્રન તો, એને ને એના ડેડીને બેયને. જો રુદ્રભાઈ છે ને એ બિલ્લોને લઈને વોક કરે છે.
આ બાજુ લઈ આય, આ બાજુ
બિલ્લો આ સાઈડ આવે તો બિલ્લોને બતાવીએ હરખો.
મારા પાસે નહીં.
એ કાંઈ નહીં કરે.
આ આપણા પાટ છે.
આયુષીબેન પાછા બી આમ મોઢો તો રાખ હરખાય કે તને ખાઈ નહીં જાય.
હાલે હાલે બ્રીલો.
બિલ્લો રાણી.
આ જશે ને એટલે હમણાં ખેંચે રુદ્ર.
કીધું તું રુદ્ર ઢળા તો જાય, મેં કીધું તું ને.
એ ના ગાંઠતો તને.
<laughs>
નહીં ગાંઠતો, અમને નહીં ગાંઠતો.
બંધ કરી દે હવે.
બિલ્લો.
એ આયા છે તે ગાડી
ચાલો ભાઈ, ફાઇનલી આયુષીની બ્રીલોની દોસ્તી તો થઈ ગઈ છે.
તો પણ હજી ફાટે જાય છે.
એ તું ચાલો જા તો.
આવી છે ધ્રુજારી આવે કે? હે?
કાંઈ નહીં.
હવે નથી થતું ને કાંઈ? હા, તો ભલે. ફેરવ એમ હરખા યાદ ફેરવ આમ. હા, બસ એમ જો.
ના ભાઈ, આને લેવું હોય તો લઈ જાય, માની જો.
ચલો બધા તરબૂચ ખાવા.
ચલો તરબૂચ પાર્ટી કરવા.
અમે બધા હોલમાં જ સૂઈએ છીએ, કારણ કે હોલમાં એસી લગાવેલું છે ને એટલા માટે. બેડરૂમમાં કોઈ નહીં જતું અમારે. ચારે ચારની અમારે બેડરૂમ હોલમાં જ અમારે સુવાની ટેવ છે. અમે બધા અત્યારે ખાઈએ છીએ તરબૂચ. અત્યારે વાગી ગયા છે 12. પછી બ્લોકનો એન્ડ કરું. 12:30 જેવો સમય થઈ ગયો છે, કારણ કે તરબૂચ ખાવા બેઠા હતા એટલે થોડુંક લેટ થઈ ગયું. તો આજે હું મારા બ્લોગનો એન્ડ કરું છું. તમને મારો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Good night.